નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તો ટેકાના ભાવે ખરીદીના જે ફોર્મ છે તે શરૂ થઈ ગયા છે 2025-26 માટે. તો કયા કયા પાકો માટે ફોર્મ શરૂ થયા છે, એની ઓનલાઈન નોંધણી ક્યાં, ક્યારે અને કેવી રીતે કરાવવી, અરજી માટે શું ડોક્યુમેન્ટ જોઈશે, ટેકાનો ભાવ શું જાહેર થયો છે, ટેકાની ભાવની જે ખરીદી છે તે ક્યારે ચાલુ થશે, એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવી લઈશું. તો ખેડૂત મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને જો આ વિડીયો ગમે તો આ વિડીયોને લાઇક કરવો અને બીજા પોતાના ખેડૂત મિત્રોના ગ્રુપમાં આ વિડીયો મોકલી આપવો. તો સૌપ્રથમ જોઈશું કે આપણે ખરીફ પાક છે તેમાં કયા કયા પાકો, તો તેમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદીની જે ઓનલાઈન છે એ ચાલુ કરવામાં આવી છે. તો તારીખ 1/9/2025થી તારીખ 15/9/2025 સુધી ઓનલાઈન નોંધણી ચાલુ રહેશે. એટલે કે ટેકાના ભાવે ખરીદીના જે ફોર્મ છે તે આ તારીખ સુધી ચાલુ રહેશે. તો મગફળી માટે આપણે ભાવ જોઈએ તો ભાવ છે 7263 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે મણમાં ગણીએ તો 1452 રૂપિયા પ્રતિ મણ અંદાજિત ભાવ મળી રહેવાનો છે. ત્યારબાદ મગમાં 8768 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે 1753 પ્રતિ મણ રૂપિયા આપણને ભાવ મળી રહેવાનો છે. અડદમાં 7800 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ, એટલે કે 1560 રૂપિયા પ્રતિ મણ આપણને ભાવ મળી રહેવાનો છે. ત્યારબાદ સોયાબીનમાં ભાવ છે 5328 રૂપિયા, એટલે મણમાં જોવા જઈએ તો 1065 રૂપિયા પ્રતિ મણ આપણને ભાવ મળી રહેવાનો છે. તો આ ફોર્મ આપણે ક્યાં ભરવા? તો ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર એટલે કે વીસી પાસેથી આપણે ખેડૂત નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરાવી શકાશે. ત્યારબાદ કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે? તો ડોક્યુમેન્ટમાં આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ અને 7/12 8, ત્યારબાદ પાક વાવેતરનો દાખલો, તલાટીશ્રીની સહીવાળો, આ ચાર વસ્તુ આપણે ફોર્મ ભરવા માટે જરૂર પડશે. અને જ્યારે સરકાર જે ખરીદીની તારીખ જાહેર કરશે ફોર્મ ભર્યા બાદ, એ તારીખ આપણે આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી આપ ખેડૂત મિત્રોને પહોંચાડી દઈશું. પરંતુ આ વખતે એક વાત ખાસ યાદ રાખવી જરૂરી છે ખેડૂત મિત્રો, કે પોતાના ખેતરમાં જો મગફળીનું વાવેતર કરેલું હશે તો જ આપણે આ પોર્ટલમાં નોંધણી કરાવી શકશું. એટલે કે કદાચ ફોર્મ તો ભલે ભરાઈ જાય, પણ જ્યારે સેટેલાઇટથી અને ડિજિટલ ક્રોપ સર્વેથી આપના ખેતરનું કન્ફર્મેશન થાય ત્યારે જો આપણા ખેતરમાં મગફળીનો પાક ન જણાય તો એ ફોર્મ રદ પણ થઈ શકે છે. એટલે ખેડૂત મિત્રો, આપ સૌને વિનંતી છે કે જો આપણા ખેતરમાં મગફળીનો પાક વાવેલો હોય તો જ આ ટેકાના ભાવે ખરીદીનું ફોર્મ ભરવું, જેથી આગળ જતાં કોઈ આપણને અડચણ ન આવે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોને આપને ખેડૂતોના ગ્રુપમાં મોકલી દેવો, જેથી બધા ખેડૂતો આ વિડીયોનો લાભ લઈ શકે અને યોજનાઓથી વાકેફ રહે. જય જવાન, જય કિસાન.